ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો પહેલાં સૌથી પહેલાં બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે આજે રવિવારે નવરા. તો અહીંયા જો ભાઈ સંગ, એ ભાઈ સંગ અહીંયા આવતા રહ્યો. જો બોલો, હાલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને ઉપાડવા ટેણીયા મેણિયાને બાયરે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી જશે રવિવારની મોજ કરવાની રવિવારે હા,
બહાર જવાનું, પ્રસંગમાં જવાનું છે ફેમિલી બધાને. જો તૈયાર થઈ ગયા છે આપણે પ્રસંગમાં. જો ભાઈ, તારે આવવાનું છે કે નથી આવવાનું? હે, આવવાનું હોય કે નથી આવવાનું? એ લઈ જવાનું. જો જો, હાલો, મજા આવી હો. હાલો, ના તને નથી લઈ જવાનું. ના ના ના, તને નથી લઈ જવાનું, આને લઈ જવાનો. જા હીરવા. હાલો તો હાલો, મોર થાવ, હાલો હાલો, મોર થાવ, હાલો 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 હાલો
જાઉં જો હું તો જાઉં હું જાઉં.
હાલો ફેમિલી, જો ટ્રેન આવી, આપણે તમને ટ્રેન બતાવી દઈ.
હજી આપણે ભાઈ જતા હતા ત્યાં ટ્રેન આવી નહીં પપ્પા.
જો ટ્રેન આવી ગઈ છે,
આ ભાઈ આવી ગયા
આવી ને
પપ્પા, આ ભાઈ આવી ગયા.
જોઈ લ્યો,
જો આવી ટ્રેન
આવી ટ્રેન. જો આ તો ખાલી ડબ્બા હે.
ના આવી
જો મિત્રો, માલગાડી હે પણ ખાલી જાય.
કઈ ભર્યું હે નહીં
જો કાંઈ ભર્યું ન,
તો આવો બાકી એમ બતાવો.
ખાલે ખાલી જાય. જોરદાર પાવા મારે છે. જો હાવ ખાલી જાય. હાલો ફેમિલી, તો બન્યા રહીજો વિડીયોમાં, આપણે જઈએ બારે. હેલો ફેમિલી, આપણે હેને આવી ગયા છે આપણા ભાણાભાઈના કારખાને. જો જબરજસ્ત વિશાળ જગ્યામાં એના કારખાનું હજી ચાલુ કરવાનું બાકી છે, પણ આવું કંઈક છે. જો આમાં હે ને પાવર ઇન્ડસ્ટ્રી બિહારવાનું આખું આનું હજી કાલે પડ્યું એમને તમને અંદર બતાડું. હાલો, જો આખું વિશાળ કારખાનું છે. જો આ તો હજી એક શેડ હે, આવા હજી ત્રણ હે, એ કામ ચાલુ હે.
આવી ગયા ભાણાભાઈના કારખાને. આ ત્યાં નાનો એવો પ્રસંગ છે તો હાયરો હાયર કારખાને કીધું ચક્કર મારી લે આપણે. જો આ એક સેટ પૂરો થયો, અહીંથી આ બીજો સેટ ચાલુ થાય. પેકિંગ ને ઓલું ને ઓલું ને કેટલું આમાં આવે. આ એક સેટ અહીંયા પૂરો થઈ ગયો, આ બીજો સેટ ચાલુ થયો. જો આખું વિશાળ કારખાનું બનાવ્યું છે મારા ભાણુભાઈ. જો આ બાજુ આ બાયણે હવે આ ત્રીજો સેટ ચાલુ થયો. જો અહીંયા હજી કલર કામ હાલે છે. જો જોઈ લ્યો. હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આપણે બાયણે જઈને એનું લોકેશન બતાવી તમને. જો આ બાયણનું લોકેશન જો કેવડી જગ્યામાં છે જુઓ તમે. બહુ વિશાળ જગ્યામાં કારખાનું કરે. હજી ત્યાં કામ ચાલુ જ છે. જો બાજુ હજી અહીંયા પાયા ખોદાણા છે. હજી મને એમ છે પાંચથી ચાર મહિના હે ને વયા જાય છે આરામથી. જો આવડી આ વિશાળ જગ્યામાં આવડું કર્યું છે. જો કેવડી જગ્યા છે. પોતાના જમીનમાં જ બનાવેલું છે, કોઈ ભાડા બાડાની ઉપાધિ નહીં. ના પોતાની જમીન જ છે ને એમાં આખું આ વિન્ડો વારીને કારખાનું ઊભું કર્યું છે. એ લગભગ ચાર ચાર પાંચ મહિના તો વયા જાય આરામથી. જે આ બધું કામ ચાલુ જ છે. જો એ લગભગ સોમાવું આવી જાય. જો આ વિશાળ હે ને. હાલો ફેમિલી, હજી તેમાં મશીનરી બશીનરી કાંઈ આવી નથી. હવે બે એક મહિનામાં ટૂંકમાં મશીનરી આવી જાય. હજી તો કામ ચાલુ છે. ફેમિલી બન્યા રહીજો વિડીયોમાં. હાલો જાય આપણે હવે ઘરે. હેલો ફેમિલી, હવે આપણે આવી ગયા ઘરે. જો કે વહેલા આવી ગયા હતા પણ સૂઈ ગયા હતા બધા. જો અહીંયા જો હે ને લાઈન થઈ ગઈ હે ને. જો ફોન બે ના જો મૂકો મૂકો ફોન. હલો હઈ જો ફેમિલી હમું જોતો નથી. હઈ હોય આવું હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે. બપોર વસાર આવ્યા હતા, બ્લોગ ચાલુ કર્યો નહીં, હવે કીધું બ્લોગ ચાલુ કરી ઘડીક વાર. જો, અને આ ભાઈ હે ને, અરે લાઈકનું કહી દે, શેર કરી દેજો. હા, હાલો ફોન મૂકી દો ને, ફોન મૂકી દો. હાલો, જો ફેમિલી, હાલો તમે બન્યા રહીજો બ્લોગમાં. હાલો ફેમિલી, કામ આપણે આવી ગયું છે. રવિવાર ખાલી જાય નહીં. જો આ રવિવાર સાંજે આવી ગયા બાચકા. જો આપણે ગોઠવી દીધા છે બાચકા. આપણે કહીને રવિવાર લગભગ ખાલી જતો નથી. આ હાઈન પૈડે આવી ગયો. જો હવે કાલે કરવાનું છે, ગોઠવાઈ ગયું છે કામ આપણું. શનિ રવિ કે ને આપણે ખાલી ન હોય. શનિવાર રવિવાર વહી ગયો ને સાંજે કામ આવી ગયું મિત્રો. જો હાલો ફેમિલી, તો હવે જમી લઈએ, બન્યા રહીજો તમે વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે બેસી ગયા છીએ જમવા. આવી ગયું સેવ ટમેટા, લાલ મરચા, ડુંગળી, અને આ ભાઈને તો એક જ વસ્તુ હાલે, સાઈઝ
મરસા, બીજી એક વસ્તુ કઈ નહીં.
લઈ જો સાઈઝ
બેઠા બેઠા છાશ જ પીધા રાખશે.
બે વાટકા પી જાય.
પી ગયો. હવે બતાવે, જો પી ગયો.
હાલે તારે હરખો બે જાય.
હા ભાઈ,
તો ઓલું મીઠું કાઢ્યું નથી, ઓલું લીધું છે ઈ.
કયું મીઠું પૂરું થઈ ગયું છે ને એમાં ડબલા
જો
કેદું થઈ ગયું છે તે કેદી લઈ આવ્યો છે.
હાલો ફેમિલી, આપણે જમી લઈ,
એ પાછું કાઢ્યું એક
ના રે ના,
જમવા બેસી જઈએ.
હરખો બે જાય,
એ રોટલી તો આવવા દ્યો.
ત્યાં બેસી જા, ત્યાં બેસી જા, ક્યાંય નથી જવાનું, બેસી જા ત્યાં.
હલે હેઠો બીજા પૂરાને હે ને નાખવી પડશે. હેઠો બીજા, એ બીજા હેઠો, બીજા હેઠો.
બીજે બીજા
આમાં કહી દે હાલ એકવાર
આમાં કે સાઈઝ હતી ખોટે ખોટી તો.
આંબે આંબે
લાઈક શેર કરજો. હાલો ફેમિલી, હવે જમી લઈએ. સેવ ટમેટા, મરચાં, ડુંગળી, છાશ મીઠાની. હાલો બન્યા રહીજો વિડીયોમાં, જમીને મળીએ. હેલો ફેમિલી, જમીને થઈ ગયા ઊભા. હવે આપણે નિરાયતે એ બેઠા છે હીરવોભાઈને હું આમ જમી રહ્યા છે અડધા પડધા.
હીરો ભાઈને મજા નથી,
હીરવોભાઈને છે ને અમારે તાવ જેવો આવી ગયો,
બોલી લાગે એમ નથી.
મજા બગડી ગઈ. કા શું થઈ ગયું?
ઉધરસ.
ઉધરસ થઈ ગઈ હીરવોભાઈને અમારે ને તાવ ને ઉધરસ આવી ગઈ છે. હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ, અત્યારના વિડીયોમાં આટલું જ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીના જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.